અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખાખબાઈ ગામે ધાતરવડી નદીમાં યુવક ડૂબી જતા મોત થયું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ખાખબાઈ ગામે આવેલ ધાતરવડી નદીમાં પંદર વર્ષીય વિક્રમ ચૌહાણ નામનો યુવક નાહવા જતા મોત નીપજ્યું. આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી ગયા. ધાતરવડી નદીમાં યુવકની શોધખોળ હાથ ધરાઈ. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ખુદ નદીમાં યુવકની શોધખોળ કરવા નદીમાં છલાંગ લગાવી. ભારે જહેમત બાદ યુવકનો નદીમાંથી મૃતદેહ મળી આવ્યો. મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. એકસો આઠ મારફતે યુવકને પીએમ અર્થે રાજુલા સરકારી હોસ્પિટલ ખસેડાયા. રિપોર્ટર મનીષ કુમાર એમ મહેતા, રાજુલા, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.